નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે shani ની આરાધના કરવી જોઈએ. સાડા સાતીનો પહેલો પાયો ચાલે છે તો ભગવાનને ભૂલાય નહીં, ધ્યાન રાખજો, એની આરાધના કરો અને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણની કોઈ લાંબી યાત્રા શરૂ ન કરવી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે shani ના જાનવરોને ખાવાનું નાખવું જોઈએ. કાગડો, કૂતરો, ભેંસ, માછલી, ભેંસને લીલો ચારો નાખો, વધુ ફાયદો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામને સફળ બનાવવા માટે અથવા તો મગજનો પારો ચડી જાય અને જુઠ્ઠું બોલીએ એ કામ આજે બિલકુલ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન shani નો સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. એમાં કાળા તલ અવશ્ય ઉમેરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતી તળેલી વાનગી ખાવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે shani ના આશીર્વાદ લેવા જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનને પીળું ફૂલ અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન shani ના દર્શન કરવા જોઈએ, પોતાના મનના વિચારો સકારાત્મક રાખવા જોઈએ. અને આજે જો સ્નાન કરતા પહેલાં મારો વીડિયો સાંભળો હોય ને તો આજે ચંપલ પહેરીને સ્નાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, લીડર બનવાની કોશિશ નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની આંખની સંભાળ રાખવી જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ પણ આજે ભગવાન shani ના દર્શન કરવા જોઈએ અને પોતાની પાસે જે ધન છે ને એને સારા સત્કર્મમાં વાપરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ કાળા કૂતરાઓને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પાસે તમે કામ કરાવો, ભલે પછી એ મજૂર જ કેમ ન હોય, પણ એનું અપમાન નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના પડતર કામોમાં ધ્યાન આપવું જોઈએ અને એને ફરી પાછા શરૂ કરવા પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પર પણ ખોટી અપેક્ષાઓ રાખવીની, આશાઓ રાખવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભવિષ્ય માટે કોઈ મોટું આર્થિક આયોજન કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ધીરજ રાખીને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહારનું સેવન કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના કુટુંબના કાકા, મોટા બાપા, આપણા કઝિન્સ, આ લોકોની ખેર ખબર રાખવી જોઈએ અને જેને મદદની જરૂર હોય જેટલી મદદ તમે કરી શકો છો એટલી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પોતાના રૂપિયા વ્યાજે આપવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.